સીસી લઈ નગરજનો ઉઠાવ્યા સવાલ કોન્ટ્રાક્ટરે બાબર હાઈવેથી અનડા સુધી પેચિંગ કર્યા વગર રાત્રે માલ પાથરી દીધો ફરીથી પેચિંગ કરી માલ નાખવા નગરજનોની ચાલુ ગામમાં સરે જવાબદાર કોન્ટ્રાક્ટર કે પાલિકાના કર્મચારીઓ હાજર રહેતા નથી બાબર નગરપાલિકા દ્વારા નગરજનોની સુવિધા માટે એક વિકાસના કામો ચાલી રહ્યા છે જેમાં બાબર હાઈવેથી લાટી બજારના સીસી રોડને લઈ નગરજનોએ સવાલ ઉઠાવ્યા છે જેમાં રોડની કામગીરી દરમિયાન કોંગ્રેસના આગેવાનોએ આક્ષેપ કર્યા છે કે રોડની કામગીરી દરમિયાન જૂના રોડ પર કોઈ પ્રકારના પેચિંગ કર્યા વગર એટલે કે જૂનો રોડ તોડ્યા વગર જ હલકી ગુણવત્તાનો માલ પાતરી દેવામાં આવે જેથી જૂના રોડ પર નાખેલ માલ પકડ ક્યાંથી કરશે તેમજ આ રોડનું કામ કોન્ટ્રાક્ટ દ્વારા રાત્રિ દરમિયાન કરતા અનેક તર્ક વિતર્કો થઈ રહી છે કરોડો રૂપિયાના ખર્ચે બનનારા આ રોડમાં કામમાં લાલિયાવાડી થઈ રહી છે અહીં પસાર થતા નગરસેવકો પણ ચૂપકી દી સેવી રહ્યા છે આ રોડની કામગીરીને લઈ નગરજનો સહિત વાહન ચાલકો પરેશાન છે વધુમાં જ્યારે બાબર વાવ રોડ ગૌરવપથની કામગીરી શરૂ આવે ત્યારે રોડની બંને સાઈડના દબાણ હટામાં આવે પરંતુ લાટી બજારમાં રોડ બની રહ્યો છે તો પહેલા દબાણ હટામાં આવે ચાલીસ ફૂટનો રસ્તો હાલમાં દબાણના કારણે ક્યાંક પંદરથી વીસ ફૂટનો સાંકળો બની ગયો વેપારીએ દુકાન બહાર મોટા મોટા ઓટલા તેમજ છતો બહાર કાઢતા ઘણીવાર ટ્રાફિકની સમસ્યા માથાના દુખાવા સમાન સર્જાય છે તેમ છતાં નગરપાલિકાના જવાબદાર ઊંધા ચશ્મા પહેરી છાપરવામાં આવી રહ્યા છે નગરપાલિકા દ્વારા વાલા દવલાની નીતિ અપનાવ્યા વગર પહેલાં દબાણો હટાવી પચીસ રોડની કામગીરી શરૂ કરવી જોઈએ તેવા આક્ષેપો નગરજનો કરી રહ્યા છે આ બાબતે નગરપાલિકાના ચીફ ઓફિસર પાલબેન દેસાઈને મૌખિક મુદ્દા જણાવ્યું કે રોડની કામગીરી સારી રીતે ચાલી રહી હતી તેમ છતાં પણ જો કોઈ તકલીફ કે ગેરરીતિ હશે તો અમે સ્થળ પર જઈ તપાસ કરીશું રોડની કામગીરીને લઈ હાલમાં તો અનેક સવાલો નગરજનોમાં ચર્ચાઈ રહ્યા છે એવા ગુજરાતી ચેનલ તો હું એવું કહું છું કે એક બાજુ એકલા કાંકરા દેખાય છે એક બાજુ એકલો ગારો દેખાય છે ધૂળ દેખાય છે આવા સો ફૂટ ના રોડ બનાવીને કેવડા ભ્રષ્ટાચાર નગરપાલિકા નગરપાલિકાના બધા માણસો કરવો છે કે એમના સહકારી નોકરીયાતોને કરવો છે એક કોન્ટ્રાક્ટરને બોલાવીને આવું કહી નથી શકતા અત્યારે હાલ આપણે જોયું કે એક બાઇકવાળો પડતા પડતા રહી ગયો અને એના એના હાથ પગે ફ્રેક્ચર થાય તો એના માટે શું નગરપાલિકા જવાબદાર રહેશે આખા ગામની પરિસ્થિતિ દરેક જગ્યાએ આ છે બિલકુલ એ કોઈ જાતની આ ભાજપ છે શરમ નથી વધારામાં અત્યારે કોર્પોરેટર ખુદ નીકળ્યા ભરતભાઈ એમને મેં ઉભા રાખ્યા તો એ ભાગ્યા કે અમે અમને તમારે મરાઈ નાખવા દે એટલે એમને પોતાને જવાબ દેવાની એમનામાં શક્તિ નથી આટલું બધું ખોટું થાય છે તો તો આ બધી જ પરિસ્થિતિ આખા ગામમાં જન સૌથી વધારે પ્રશ્ન તો આ લાટી બજારના દુકાનોનો એવો છે કે જ્યારે હજી વરસાદ પડ્યો નથી ને આ પરિસ્થિતિ છે જો વરસાદ પડશે તો લોકોની દુકાનોમાં કાંઈ બી પાણી પેસી જાય છે નહીં પાણીનો તો કોઈથી નિકાલ કરવાનો આજે દસ દસ વર્ષથી એમની ભાજપની બોડી છે ત્યારે કોઈ દિવસ વિચારતા નથી કે આનો અમારે કઈ રીતે પાણીનો નિકાલ કરવો લોકોના માલ જાનમાલનું નુકસાન થાય છે દર સાલ ચોમાસે તો શું કરવું એવું કોઈથી વિચારતા નથી એમને તો ફક્ત રાત્રે કામ અંધારામાં કરવા લોકો જોડે ભ્રષ્ટાચાર કરવા અને કોન્ટ્રાક્ટર કોણ છે એ લોકોને જાણમાં ના આવે એટલે રાત્રે રાત્રે બધું કામ કરી લેવું દિવસે આ દશા લોકોની આ આ બધું કેટલું વ્યાજબી છે ફક્ત ફક્ત લોકો અત્યારે આ ભાજપના બધા જ ગુંડાઓથી એટલી બધી ગભરાય છે કે કોઈ જાહેરમાં આવીને વાત કરવા તૈયાર નથી બાકી ગામ આખું એવું કંટાળ્યું છે આ ભાજપવાળાથી પણ જાહેરમાં કોઈ ગુંડાઓથી બીયા તો આવતું નથી આ સત્ય હકીકત છે આ આ દશા ગામની કરીને મૂકી છે આ રોડના ખરાબ કામ બાબતે તમે પાલિકામાં કોઈ જાણ કરી હા પાલિકાને મેં અત્યારે જ નગરપાલિકાના ચીફ ઓફિસરને ફોન કર્યો તો કે અમે જોઈ લેશું સ્થળ વિઝિટ કરશું એના પહેલાં માધવ સિટીમાં ગટર ઉભરાતી હતી ત્યારે પણ મેં ફોન કર્યો તો એમણે એવો જવાબ આવ્યો કે અમે સ્થળ વિઝિટ કરશું બાકી કશું એમની બધાની મીલી ભગત છે અને ઘણા બધા કોર્પોરેટ કહેવામાં મારા મિત્રો છે જે કે છે કે અમને તો થોડું ઘણું બે મહિના થાય એટલે મળી જાય છે ક આવું જાહેરમાં કોર્પોરેટરો પણ સ્વીકારે છે એટલે આ લોકોને પૈસા ભેગા કરવા વગર કોઈ રસ નથી ગામની કોઈ પડી નથી ગામનું શું થાય એમાં એમને કોઈ રસ નથી આ પરિસ્થિતિ ગામની છે ગામ આખું છે ને આ ભાજપના ગુંડાઓ ભાજપના દુઃખી દાદાગીરી કરવા માણસોવાળા માણસોથી ગામ જાહેરમાં કોઈ આવતું નથી બાકી ખૂબ દુઃખી છે ગામ અને એનો જવાબ આવતી આ છ મહિના પછી નગરપાલિકાની ચૂંટણીમાં ગામ ભેગું થઈને હાલવાનું છે એ નિર્વિવાદ સત્ય છે મારું નામ અશોક કુમાર હું બાભર સાહેબ કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ છું તમારું શું બિલકુલ આ બાભરની અંદર જે આ રોડ બની રહ્યો છે પણ એ તમે ખુદ જોઈ શકો છો કે જ્યારે વાવ રોડનું દબાણ જે ચૌદ મીટર હતું એ પણ દસ મીટર કરવામાં આવ્યું છે અને જે આ રાધનપુરવાળો જે રોડ છે રાધનપુર વાળો રોડ

આ રોડ નું કામ તો એ લો હું તમને હાથમાં લઈને બતાવું આ દેખાય છે આ દેખાય એકલી માટી છે સિમેન્ટ તો ક્યાંય દેખાતો જ નથી કોન્ટ્રાક્ટર એમની મનમાની કરી રહ્યા છે જ્યારે કોઈ પણ ચીફ ઓફિસરને ફોન કરો તો એ કે તો અમે મોડા જોઈ લઈશું અરે પણ તમે જોશો ક્યારે કામ થઈ ગયા પછી ભ્રષ્ટાચાર પૂરો થઈ ગયા પછી તો ક્યારે જોશો તમે કામ કરવામાં આવે નહીં આ રાતના સમય પબ્લિકને અંધારામાં રાખીને કરવામાં આવે છે

આ ર રસ્તો જે છે લાઠી બજારના હાઈવેથી કરીને છેક લાલચોક સુધી ચાલીસ ફૂટ ગોળો છે તો અત્યારે તો દબાણ હટાયા વગર જ કામગીરી કરવામાં આવે છે જે ઓટલા સજા દુકાનદારોને હટાયા વગર શું શું છે બિલકુલ મારું કેવું એમ છે કે લાઠી બજારનું જે દબાણ છે એ હટાયા વગર જ કરીને જે ચોવીસ મીટરનું જે દબાણ છે તે રોડ ઉપરના બિલકુલ ઓટલા છે આપ નજીક જોઈ શકો છો અને આ એ લોકોની મનમાનીનું જ વર્તન કરી રહ્યા છે કે એ મને તો લાગે છે કે ત્યાં સુધી એ લોકોને કંઈ ગાંધીજી મહેરબાન થતા હોય એવું મને લાગે છે વાવ રોડની દબાણ હટાવી પછી જ રોડનું કામ કર્યું તો અહીંયા શું બે ધારી નીતિ દેખાય છે તમને બે ધારી ની દબંગશાહી દેખાય બે ધારી નીતિ હોય તો સારી વાત છે તો એ લોકોની ની દબંગશાહી લાગે છે મને તો જે ચાર પાંચ જણા છે કે એ લોકોની જે લાઠી બજાર જે જુદી દુકાનો હતી

તમારા દિવસે ટેક્સ લેવા છે ને રાત્રે કામ કરવા છે પબ્લિક ના અંધારામાં રાખવા માંગો છો શું નામ આપનું હરેશભાઈ સોની બાબર શેર પ્રમુખ કોંગ્રેસ બાબરમાં જે આજે રોડ બની રહ્યા છે એ બાબતે શું કહેશો આપ પહેલું તો ભારતીય જનતા પાર્ટીની ભાજપની જે નગરપાલિકામાં બોડી ચાલે એ પછી આપણે વાવ રોડે પંદર કરોડ રૂપિયાનો જે રોડ આવ્યો આપણે વિકાસમાં કોઈ વધુ ના ઉઠાવાય પણ એ પહેલું જાણે દબાણ આવ્યું ને પહેલી નોટિસ એમની આપીને એ ચૌદ મીટરની પછી એના કર એના પછી ભારતીય જનતા પાર્ટીના અમુક ચૌદમાં ચૌદ મીટરમાં દબાણ આવતા હતા તો દસ મીટરનું એમની વાવ રોડેથી બધું દસ મીટરનું હટાવી અને રોડ બનાવે છે તો વાવ રોડનો જે દસ મીટરનો દબાણ અને રોડ બનાવે છે તો અત્યારે લાઠી બજારમાં રોડ ચાલુ છે તો એમને નગરપાલિકાની જે હદ આવે એ દબાવીને જે એનું દબાણ ગોટલા છે કોઈ જી દબણમાં આવતું હોય એ દબણ હટાવી અને તપલે શોંતિસર રોડ બનાવ્યો હોત તો સરસ બને તો મને તો અત્યારે ઓમને શું છે ગમે તેમ કરીને ભારતીય જનતા પાર્ટીની બોડી અને ચીફ ઓફિસર ઓમને શોનતિસર રોડ બનાવી કોઈ આયોજન વગર રોડ બનાવવાનો ગમે તે રીતે રોડ બનાવી દબણ તોડ તોડ્યા વગર રોડ બનાવી અને ઓમને મને વેમ ચીવી પડે છે કે નગરપાલિકાની ભાજપની બોડી અને ચીફ ઓફિસર એમને મલઈ ગુપ્તા ગમે તેમ કરી અને મલે ગુપ્તા ખાવા છે એટલે રમણ વમણ ની અંદર રોડ બનાવવાનો છે એમને કોઈની પબ્લિકની ફરી નથી અને આજની તારીખની અંદર દસ વર્ષથી ચીફ ઓફિસર છે એ ભારતીય જનતા પાર્ટીના કોઈ ઠેકેદાર છે કોઈ ગમે તેવા રોડ બનાવ્યો છે કોઈ દિવસ એમની વિઝિટ નથી કર્યો તમે અત્યારે એક મીડિયા દ્વારા તમને વિનંતી કરું છું પણ તમે ચીફ નું પણ તમે અત્યારે નિવેદન લો એવી મારી તમારા જોડે અને પત્રકાર જોડે એક તમને પણ રજૂઆત કરીશું કે એમની તમે ચીફ ઓફિસરનું નિવેદન લો ચીફ પ્રોફેસર તો શીખર કોઈ મોટા મહેલમાં બેઠા છે શું અત્યારે તો નેવું ટકા ચીફ પ્રોફેસરને પબ્લિક ઓળખતી નથી આગળ થરા ત્રણ રસ્તેથી કપરું પવારની ડેરી બનાવેલ છે ત્યાં સુધી રોડ બનાવ્યો રહો પણ લોકો ડેલી છે રોડ બન્યા પહેલાં રોડ દબાઈ જાય રહ્યો બનાવ્યો છે પણ રોડ દબાઈ ગયો છે લોકો પડે રહ્યા હાથ પગ ભાગે રહ્યા છે બરોબર દૂધ ભરાવા જાતે કેટલાય લોકો પડી જાય છે રોડનું કામ સારું કરતા નથી

ક્યાં ગાડી ચાલુ નો ગાડી ચાલુ કારણ કે જરૂરી